આગળના વ્લોગમાં કીધું હતું એ પ્રમાણે કે હું જાઉં છું નવઘણોદર ને હું અત્યારે થોડીક મજા બગડી ગઈ છે, તાવ જેવું થઈ ગયું છે. અત્યારે
હારું છે ને બનુ માસી?
અમારું ખરેખરનું છે જો ને. તો જઈને આવ્યું ને પાછા.
તે
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને તમને છેલ્લા વ્લોગમાં વાત કરી હતી એ પ્રમાણે કે હું જાઉં છું નોઘણવદર, એવી રીતે મેં કંઈક કીધું હતું ને હું અત્યારે ફાઇનલી નોઘણવદર જ છું. અને મેં અહીંયાથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે કેવલના કાકાનો ફોન આવ્યો હતો કે તું આજે વ્લોગ સ્ટાર્ટ કરજે એમ. તો મેં આજે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે વાગી ગયા છે 11 સવારના. આગળના વ્લોગમાં કીધું હતું એ પ્રમાણે કે હું જાઉં છું નોઘણવદર ને હું અત્યારે નોઘણવદર છું અને નોઘણવદરથી મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારમાં વાગી ગયા છે 11 અને અમારા જાહલબેન અત્યારમાં સૂતા છે. જાહલબેન તરફથી બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. જાહલબેનને થોડીક મજા બગડી ગઈ છે, તાવ જેવું થઈ ગયું છે અને રાતે ઉલટી પણ થઈ હતી. અત્યારે તો સારું છે થોડુંક ને એ અત્યારે જો સૂતી છે મસ્ત. તો અત્યારે સૂતી છે, એને દવા પાઈ દીધી એટલે થોડુંક રાગે આવી ગયું છે અને અત્યારે તાવ પણ એને ઉતરી ગયો છે. જોકે અત્યારે તાવ ને શરદી ને ઉધરસના બહુ જ વાર છે, એટલે અમારા બેનને થોડો ઘણો તાવ આવી ગયો હતો અને રાતે એક બે વાર ઉલટી પણ કરી હતી. રાતે ઉજાગરો હતો એટલે તે અત્યારે બેન સૂતા છે. તો કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હારું છે ને બનુ માસી?
અમારું ખરેખરનું છે જો ને.
તે પણ કેમ અચાનક કઈ આમ?
તો જઈને આવ્યું ને પાછા ઘડીકમાં. ના ના ના, અહીંયા નીંદવાનું પારવાનું હાલે છે વાડીએ. મકાઈ વાઢવાનું, હજે નીંદવાનું અને પાણી પાઈ દીધું છે.
ઠીક ઠીક, હું હાથમાં લાવ્યા?
એ ભજીયા, એ ઓલા મંચુરિયમ મંચુરિયમ કરવાનું.
ભજીયા નથી, હાસુ બોલો. હા.
અરે અરે અરે,
કોણ બનાવે, રશ્મિતા?
એ બનાવે છે, અમે તો આવ્યા છે.
આમાં ઢીંગુ ને આજ મજા બગડી ગઈ છે.
અમારે કેમ ક્યાં ગઈ? નથી તેડી આવવાની છે ને જે
ના ના,
તો એને હવે તેડી આવે, હવે પછી આપણે કેટલા
બીજા નોરતે જવાનું છે.
હજી બીજા નો છે.
બીજા નોરતે જવાનું છે.
આ હરા આવી ગયા ને પાછા.
હારા આવી ગયા ને એટલે
હારું, હવે હટ તેડી આવી છે પછી. હાલ મનસુખ
એને તાવ ઉતરતો નથી, એને ઉલટી ને એવું થતું હતું.
એવી પણ કંઈક દવા.
બે બે ત્રણ દવાખાના ફેર્યા, કાલ થોડુંક આજ તો સારું હતું એમ કહેતા હતા.
એટલે તારે એ શૂટિંગ ચાલુ લાગે છે.
હા,
હા જો તો એવું બહુ કરે હમણાં આમાં કાંઈ એમ મારે.
રહી રહીને ખબર પડી.
હા, મેં કીધું એમાં કાંઈક વાત કરતો હોય, શું ખબર.
હું કેસો દીકુ? બે પપ્પા. હું
ગાતો બેન શું ગાય? આ કોણ બનાવે છે? એ પાયલ તો રોટલા ઘડતી હતી, એને ગોળીઓ કરીને.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને સૌપ્રથમ પહેલાં તો બધાને ઝાઝા કરીને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. કાલનો દિવસ તો તમે જોયો તો, કારણ કે કેવલની કાકી ને મેં કીધું હતું કે મારે થોડોક સમયનો અભાવ છે એટલા માટે તું વ્લોગ શૂટિંગ કરીને મને મોકલજે એમ. પણ એ કે ઝાહલને મજા નથી કે એમ. એ કે ઝાહલને મજા નથી એટલે કે કેમ શૂટિંગ કરું? તો મેં કાંઈ વાંધો નહીં, થોડું ઘણું જેટલું ઉતરે એટલું વ્લોગ ઉતારજે મેં કીધું એમ. એને થોડો ઘણો 2-3 મિનિટનો વ્લોગને બનાવ્યો તો એ તમારી સામે મેં રજૂ કર્યો. અને સાંજે મારા ભનુમાસી આવ્યા હતા એટલે થોડી ઘણી વાતોચીતો કરી. અને ઝાહલને હમણાં સડ ઉતર્યો, તાવ થઈ ગયો. તાવ ઉતરતો જ નથી પાછો, એવું થાય છે. તાવ ઉતરતો જ નથી, થોડીક વાર ઉતરે પછી દવા પાય, વળી પાછું 2-3 કલાક સારું રહે, વળી પાછો તાવ આવી જાય, એવું થતું હતું. પણ કોના ખબર હમણાં વાહ છે ને એવા બધા એટલા માટે. અને કોણ કોણ કના ઘરમાં બીમાર છે ને એ કોમેન્ટમાં કહી દેજો, કારણ કે મને ખબર પડે ને કે અમારે રોગશાળો વધી ગયો છે કે ઝાહલને પર્સનલ કંઈ બીજો કંઈ પ્રોબ્લેમ થયો હશે એમ, એટલે કે તાવને એવું કંઈ એમ, એટલા માટે. તો હવે મારા મમ્મીને જવાનું છે વેફરમાં કામે, એટલે એ બધી તૈયારી કરે છે, ઘરનું બધું કામકાજ પથારી ઉપાડે છે.
આમાં ગરમી નો થાય.
કોને? મને આ ગરમી થયો, ગરમી કાંઈ ન થાય.
આ બેવડું હોય તો ગરમી નો થાય.
નહીં, તમને ખબર હોય તો ઘણી વાર સવારમાં તમને કહું પંખો બંધ કરજો તો કહું છું,
આમાં વજન કેટલો છે?
મને ઓઢું ને તો જ ઊંઘ આવે. હા, અને કાનાને પણ મસ્ત મજાનો આજે તૈયાર કરી દીધો છે. અને આજે નવા બુટિયા પહેરાવ્યા છે. કોમેન્ટમાં કહી દેજે આજ કેવા કુંડળ લાગે છે એમ.
ઓલા કાગળિયા હરખું મેં કે પછી પરજા આવશે તો.
કઈ પ્રજા
મારે આકડી રે.
છે? કાગળિયા રેડી જ મૂક્યા છે, પાકીટમાં જ છે, બીજું ક્યાંય નથી.
કશું.
રમવા લઈ લે પાકી પાડે.
ના રે, રમવા કઈ લઈ છું. તો મારા મમ્મી જો કામ ઉપર કામ, વાસણ ધોવાના બાકી છે અને વાગ્યા છે અત્યારે કેટલા ખબર? આટલા નથી વાગ્યા, ઘડિયાળ બંધ પડી ગઈ છે કાબા.
પાવર કેટલે આવે એ જ નથી.
હા, 7:30 થયા છે, પણ આમાં 8:30 દર્શાવે છે એટલા માટે.
કેજી પાવર આવશે?
પાવર ને નક્કી નથી.
નક્કી નથી.
અને ઘડિયાળ છે ને બંધ ન રખાય, બધા એમ કે છે એટલા માટે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.